સાળંગપુરના સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે મંગળવારના દિવસે ભગવાનને શ્રીનાથજીના વાઘા પહેરાવવામાં આવ્યા હતા અને અદ્ભુત સિંહાસનનો શણગાર પણ કરવામાં આવ્યો હતો. 400 કિલો કેળાનો અન્નકૂટ પણ ભગવાનને અર્પણ કરવામાં આવ્યો હતો. હવે જોઈએ ચિંતન બાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રાવણ મહિનાના પહેલા મંગળવારે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીના મંદિર ખાતે શ્રીનાથજીની થીમવાળા વાઘા અને સિંહાસનનો શણગાર કરવામાં આવ્યો હતો. ભગવાન શિવની આરાધનાના પર્વ શ્રાવણ મહિનાનો આજે બીજો દિવસ છે. પહેલા મંગળવારે સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી શરૂ કરી દેવામાં આવી છે. આજે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી અને કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શન તળે દાદાને વિશેષ શ્રીનાથજીની થીમવાળા વાઘા પહેરાવવામાં આવ્યા હતા અને સિંહાસનનો શણગાર કરવામાં આવ્યો હતો. મંગળા અને શણગાર આરતી શાસ્ત્રી હરિપ્રકાશ દાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના દર્શનનો લાભ લીધો હતો. 400 કિલો કેળાનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. પૂજારી સ્વામીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે હનુમાનજીને શ્રાવણ માસના પહેલા સોમવારે શ્રીનાથજીના વાઘાના થીમવાળા સિંહાસનનો શણગાર કરવામાં આવ્યો હતો, જે બનાવતા એક અઠવાડિયા જેટલો સમય લાગ્યો હતો. 6 સંતો, પાર્ષદ, ભક્તોને 3 કલાકનો સમય લાગ્યો હતો. 400 કિલાનો કેળાનો અન્નકૂટ કરવામાં આવ્યો હતો, જે કેળા અમદાવાદથી મંગાવવામાં આવ્યા હતા.